આ પપ્પાએ પકડ્યો કુડચલ, ગુચેલો રેતીમાં. પાણી લગમગ લેજે એટલે ફોનમાં સરખું દેખાશે નહીં. છે ઝીણકો. તો સ્વાગત છે ભાઈલોગ તમારો આપણા નવા વિડીયોમાં. તો આજે આપણે પાછા ફિશિંગ ચેન્જ કરશું. આપણે જાર ભરશું હવે ઓળકામાં. આપણે જ્યાં ઓળકોમાં પડ્યો હતો ને માકુલ મારતા હતા ને ત્યાં ઓળકો લઈ જશું ફિશિંગ કરવા માટે. બોર મચ્છીના જાર આપણે ભરશું એમાં. અમુક બોર કે અમુક ચીચણ કે. હવે આપણે જાર નાખીને આવશું, પછી આપણને આવશે જારમાં તો તમને દેખાશું કેવી થાય બોર ને ચીચણ. આ જાર છે.
પાણી મેં રાખી.
પછી જાશું આપણે ઝીંગા ને કુરચલ પકડવા. જ્યાં ઓળકો રાખવાનો ત્યાં આપણે છેડા બાંધવા જાશું. તો માં ઝીંગા ને કુરચલ હશે તો પકડશું. આપણે ઓળકા ઉપર જાર ચડાવીને આવી ગયા પાછા ઝીંગા ને કુરચલ માટે. તો પવન નીકળી આવ્યો છે જરા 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 પવન છે એટલે મેળ આવશે ને ઝીંગા ને કુરચલ પકડવામાં. તો એ આપણે જોશું કાંઈ મળે કે નહીં. આજે પપ્પા આવ્યા છે. કાલે આપણો ઓળકો અહીંયા હશે. ઓલા ગારાવાળા બંદરમાં હતા, ગારામાં ઝીંગા પકડ્યા હતા. આજે રેતીમાં ઝીંગા પકડવા જવું છે આમ બાજુ. અહીંયા આપણો ઓળકો રાખશું કાલે. ઓળકા માટે બધું છેડાને લઈ આવ્યા છે આપણે. છોટા હું બધું નીકળી ગયું. આ છેડાને બાંધી નાખશું યાર. એક કાલે અહીંયા ઓળકો રહી જશે આપણો. હવે પછી અહીંયા ફિશિંગ ચાલુ કરશું આપણે. બોરના જાર નાખશું કાલે. આ ઓળકીમાં બોરના જાર ભરેલ છે. આપણા આગળ કલરા કલર છે, આમાં એક જ કલરના જાર, લાલ ને પીળા ને બ્લુ ને. તો ભાઈલોગ અહીંયા તો ઓના જેવા ઝીંગા નથી જે કાલે આપણે પકડતા હતા ગુચેલા. એક ઝીંગો દેખાડો છે એમને એમ ફરે છે. હવે આપણે ઓલી બાજુ જાશું. ઓલી બાજુ ગુચેલા હોય તો એક એરિયો આંખ દેખાય છે. એ નીકળી ગયું જારામાંથી. અહીંયાના ઝીંગા એવા વાયડા એવા છે રેતીના. ગારાના ઝીંગા હોય ને એટલા ભાગે ને. પાછો ભાગી ગયો. નથી ગયો ને જારામાં. આવી રહ્યો જારામાં જ છે.
ઉના જેવા મોટા નથી ઝીણકા છે. એ કાલ જેવા ઝીંગા નથી આ. કાલ તમે હોળીમાં બેઠા બેઠા હતા ને, કાલે જો આવી જાત ને પટમાં તો કાલે ઘણા ભેગા કરી લેતા આપણે. અહીંયા એવા છે નહીં ખાસ. ઓલી બાજુ જોઈએ ઝીંગાની જગ્યા, જ્યાં ઝીંગાની જગ્યા છે ત્યાં જઈએ. હું જે હવે આ પપ્પાએ પકડ્યો કુડચલ, બે ભેગા હતા. હું જોટો આ ઝીંગો બેઠો જો, પકડો તા, હું ફોન પકડો. આ જાય આમ ગયો લગભગ.
પવન
આવી ગયો, વટી જાઉં, પકડી લઉં.
ઊંચી ગયો.
ગુચી ગયો, નાટક કરે છે, ભાગશે બાજુ આવી ગયો. જો કાઢી લ્યો પપ્પાને, હજી હાથ પલળશે, ફોને પલળશે, પછી હાથ પલળશે. કેવો અહીંયા સાવ વ્હાઈટ ઝીંગા છે. કાલે આપણે પકડ્યા હતા ને એ હજી એમાં અમુક અમુક કાળા પટ્ટા ને હતા. અહીંયા તો સાવ વ્હાઈટ ઝીંગા છે. અહીંયા અમુક જ એવા છે કાળા પટ્ટા વાળા ઝીંગા. બાકી અહીંયા વ્હાઈટ જ ઝીંગા છે વધારે જોવા મળશે. મળદ ઝીંગા છે, મળદ. વાંધો નહીં આવે, શાક તા પકડી લેશું આપણે. પવન છે થોડો ઘણો તો વાંધો નહીં આવે, શાક જેટલા તો આપણે કરી જ લેશું. વળી પાછો જોટો મળ્યો આપણને આજે કુરચલનો. કેમ બેઠો બેઠો જો, હું છે જારામાં આવું જ કે પગમાં દબાઈ જાય. આવી ગયા જારામાં, પકડ જાય, જારો કાઢી લઉં. બટકો બટકો ના ભરી લે.
તને એક પકડવા વાળો એક જ હતો.
એક જ હતો, બે ભેગા છે. સરખો પકડ, માંદી ના નાખી ગયો. નાખી દઉં કે રાખી લઉં?
રાખી લે શાક બનાવ.
હા ઝીંગો ભેગો, ઝીંગો ઝીંગો પકડ,
રીંગો આ તારા જાડામાં આવશે, મારા જાડામાં આવશે.
પકડાણો કાટ.
હા, રહ્યો અંદર રહી.
ટાઈગર છે, ગયો છે.
મૂકી દે, નીકળી ગયો. આપણને મળ્યો હવે ટાઈગર. આજે ટાઈગર ઝીંગો નાનકડો છે, આવ્યો કે નીકળી ગયો છે તો ખરી જારામાં. ટાઈગર પોચો છે. એક ત્યાં દેખાણો તો ક્યાં ગયો? આવી ગયો ધોરો વ્હાઈટ. હું છે ગુચલ મળે છે? હા, ખબર મજા આવે છે. ઓલી બાજુ પપ્પાને ને વધારે મળે છે, ઓલી બાજુ જોઈએ આવે. ત્યારે શરૂઆતમાં અમે પકડવાનું ચાલુ કર્યું હતું ને ત્યારે અહીંયા ઝીંગા એવા હતા ને તો આખું જ દેખાડી દીધું. જોવા જાય ચારો કરવો કે કિસ નહીં તમે જાય આખું પરથી જ ઓળખાય જાય. આ ઝીણો છે વધારે નથી પકડવો. આ ઝીણો છે પણ મીડિયમ ચાલશે. આ મોટો જાય જો આ બાજુ બે બે છે ભાઈલોગ દેખાય, આખું ચમકાય છે. ફોનની પ્લસમાં દેખાય કે નહીં? ફોનની પ્લસમાં નથી દેખાતા, બાકી એમ હું બત્તી બારું ને તો દેખાય. અહીંયા જો બે છે, એક અહીંયા છે, એક આમ બાજુ ભાઈલો જાય. આપણે કાઢીને આને પકડીએ જલ્દી. તો થોડીક વાર ફોન રાખી દઈએ, ઝીંગા ભેગા કરી લઈએ, પછી વીડીયો કન્ટિન્યુ કરીએ આપણે. ભાગે છે હાલ નહીં જલ્દી.
અચ્છા, પછી ઓછી કર. પપ્પાને ઓલી બાજુ આવી ગયા, ઓલી બાજુ લાગે વધારે મળે એટલે ઓલી બાજુ છે. આપણે હવે જાય ઓલી બાજુ. ફાઇનલી આટલું રખડવા પછી એક ઝીંગો આપણને મળ્યો છે, ગુચેલો રેતીમાં. પાણી લગમગ લે છે એટલે ફોનમાં સરખું દેખાશે નહીં. છે ઝીણકો. મચ્છી બેઠી છે ભાઈલોગ, જોઈએ મચ્છી આવે છે કે નહીં આપણા જારામાં. આ બેઠી જો મચ્છી આવી ગઈ, આવી ગઈ મચ્છી. ના રે ના આવે. હાલ હાલ નીકળી જાય જલ્દી. આ ઝીંગો જાય. ઓય ભાગત ક્યાં? તને જ પકડવા આવ્યા, ભાગત ક્યાં તું? તોય ભાગ્યો. પાછા પવનના લીધે ડાયરેક્ટ ગાયબ જ થઈ જાય, દેખાતા નથી. જારામાં આવી ગયો. કેમ ગાયબ થઈ ગયો? ગોકુ વાકી અલ્ટ્રા ઇન્સ્ટિંક્ટ, અલ્ટ્રા ઇન્સ્ટિંક્ટ વાકી ગાયબ થઈ ગયો. આજે જો અહીંયા. હલો, આપણે ફિશિંગમાંથી ઝીંગા ને કુરચલ પકડી આવ્યા થોડા ઘણા, શાક તો થઈ જશે આપણો. કાલ જેટલા ના મળ્યા, કાલે વધારે હતા ગુચેલા. ગુચેલા હોય તો પકડવામાં જલ્દી થાય, વધારે મળી જાય. બાકી આમ ફરતા હોય તો વધારે આપણે ના પકડી શકીએ. તો કાલ જેટલા પકડી લીધા છે શાક માટે. ને હવે આપણે આ છેડા બાંધી નાખીએ ઓળકા માટે. આ નવો છેડો લઈ આવ્યા, હું આ પાણામાં બાંધશું. ઓલો પાણો દેખાય જ નહીં. અહીંયા આપણો ઓળકો રહી જશે. એક આમ બાજુ બાંધશું, એક આમ. આ લોલી લોલી હું લંગર અકબર લંગર રહીને જઈએ ને એમાં ગુચાડી પડશે, ઓળકો રહી જાય, ઢસડાય નહીં ઓળકો.
માહિષ્મત ये સામ્રાજ્ય તમસે
હા, ફિલ્મની શૂટિંગ નથી ચાલુ. હાલ જલ્દી, હાલ તો થા જલ્દી. એ વાં રખ્યા હાલ.
હલો, આપણે શાકનું તો મેળ થઈ ગયું. હવે જે કામ કરવા આવ્યા ને આપણે જે મેન એ કામ કરો જલ્દી.
હાલ ભાઈ, લંગર લઈ લે.
ઉભો રે, ઉભો રે,
થાય છે ને
ઝુકેગા ના.
મોટું જોઈ આવતા હરીસામાં.
બરાબર, ખાડો ખોદવો છે. આ ઓલા ખાડામાં ખાડો ખોદ.
ખાડો ખોદીને અહીંયા ગુચાડવું પડશે.
ખોટી એડવર્ટાઈઝ પછી કરજે. હાલ હાલ, ખાડો ખોદ જલ્દી.
ખાડો ઊંઘો તો ચડી નાખ્યા.
બરોબર નથી થતો. હાલ હાલ, જલ્દી કર, મોડું થઈ જાય. કારીગર કાચો લાગે.
ગડ્ડો ગયો નીચે, ગડ્ડો આવી ગયો નીચે.
ઉચકા ઉચકા ખાડો કરી પાવડા.
ધીંતાણા ધીંતાણા.
જોઈ લેજે બરોબર હો, કેવી રીતના બાંધવાનું. કઈ જાત છે આ પપ્પા?
શ્રીલંકરી ક્યાં છે?
પપ્પાને મેં શીખવાડ્યું.
ના હોય. હલો, હવે અહીંયા ઢસડીને અહીંયા રાખવો પડશે. આપણે ઓળકો બાંધવા માટે છેડા બાંધી નાખ્યા. એક આમ બાજુ છેડો બાંધ્યો છે, એક આમ બાજુ છે, એક આમ બાજુ છે. તો ભાઈલોગ આજની આપણી ફિશિંગ અહીંયા પૂરી થાય. શાક માટે ઝીંગાને ગુડચાલે પકડી દીધા ને ઓળકા માટે છેડાએ આપણે બાંધી નાખ્યા. આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય. વીડીયો મજા આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.